આઝાદ મીડિયાને મળતી બાતમીના અનુસાર અલ્ટ્રાટેક સિમેન્ટ ભરેલા ટ્રકની અંદર મજૂરો દ્વારા સિમેન્ટની થેલીમાંથી પાઇપની મદદથી ટેકનિક અપનાવી સિમેન્ટની ચોરી કરતા હોવાનું જાણવા મળેલ હતું. જે રૂબરૂમાં તપાસ કરતા મજૂરોએ જાતે જ ચોરી કરી છે, કઈ રીતે ચોરી કરી છે તમામ વિગતવાર ઝોનલ હેડને જણાવવામાં આવ્યું હતું. આ ચોરી ખૂબ જ નાની અને સામાન્ય છે, પણ નાની ચોરીથી જ એમને સાવધાન કરવામાં આવે તો આવનારા સમયમાં મોટા કૌભાંડ થતાં અટકાવી શકાય છે. જેના ભાગરૂપે મજૂરોને આઝાદ મીડિયા લાઈવના ઝોનલ હેડ સુરેશસિંહ ડાભી દ્વારા કઈ રીતે ચોરી કરે છે તમામ વસ્તુઓની ખરાઈ કરી આવનારા સમયની અંદર આવા ચોરીના ખોટા રસ્તે ના ચડે એવી ખાતરી સાથે જવા દેવામાં આવ્યા હતા. કોઈપણ મોટા કૌભાંડની શરૂઆત હંમેશા નાની વસ્તુઓથી જ થતી હોય છે. જો નાની વસ્તુઓમાં જ એમને અટકાવવાના પ્રયત્ન કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક સફળ બની શકીએ છે. સાઈડ ઇન્કમ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર અને કૌભાંડને વધારો આપી રહ્યા હોય એ તમામે યાદ રાખવું જોઈએ. Bureau chief Sureshsinh Dabhi, Azad media live, Ahmedabad.
दो बोरी बनाई?
दो बोरी।
कहाँ से बनाना चालू किया था?
अरे यहीं से पीछे।
हाँ?
पीछे।
कौन सी सीमेंट है? ओ, कौन सी सीमेंट है? अल्ट्राटेक। मतलब दिन की कितनी बनाते हो?
अरे सर, आज कल तो
कितनी बनी आज, कितनी बनी?
दो तीन बोरी आई, आज ही गाड़ी उठाई है।
आज कितनी बनी लेकिन?
दो ढाई बोरी है बस।
और ऐसे कितनी बन जाती है दिन में?
आज बनाई है, पता नहीं।
नहीं, आज बनाई तो एक ही दिन तो बनाते नहीं होगे ना?
अरे सर, मैं नया आया हूँ।
तुम तो ड्राइवर हो, आपको मालूम है?
आज ही उठाई गाड़ी।
आज ही गाड़ी उठाई?
आज ही उठाई मैंने।
और अभी तो आप चार पांच बोल रहे थे।
अरे वो मेरे को क्या मालूम, मैं तो नीचे ही हूँ। मैं चार पांच बनाते थे हम लोग, मैं तो नहीं बनाए।
हर रोज बनाते थे?
अबे आज ही आया हूँ मैं।
नहीं, आज नहीं, लेकिन दिन की चार पांच बनती है ना?
हाँ, 4-5 दिन में बन जाती है।
कितना मिलता है एक थैली पे? मुंह खोल पहले, मुंह खोल। एक थैली पे कितना मिलता है?
बेचा ही नहीं है सर।
तो कौन बेचता है? बनाते आपको?
मैं तो आज ही आया हूँ ना।
लेकिन बेचता कौन है फिर? ભાઈ, વેચે કોણ? આ બનાવો તમે, વેચે કોણ પછી?
મજૂરી બેચે और कौन बेचे?
મજૂર. તો મજૂર તો આ લોકો જ છે ને. કેટલામાં વેચો છો લે ભાઈ થેલી? આ તો એમ કહે છે કે મજૂર. તો તું બનાવે છે, આ કેટલામાં તું બનાવે?
मैंने नहीं, मेरे को कुछ नहीं आता, मैं तो खाली वहाँ से जे उठा
तो फिर ये थैली कहाँ रखोगे आप बनाई हुई?
अरे घर पे ले जाते हैं, चाली में कोई किसी का टूट फूट होता है उसको दे देते सर, और क्या है, अपना चाय पानी का खर्चा निकल जाता है और ये और कुछ नहीं।
कितना निकलता है दिन का?
दिन का कुछ नहीं, एक दो थैली बनाते हैं हम लोग कभी बना।
अभी तो बोल रहे थे चार बनाए।
अरे ऐसा नहीं है सर, वो तो आपने ऐसा बोला तो इसके लिए बोल दिया, बाकी एक दो थैली कभी कभी हो जाती है, वो हर रोज तो ऐसा नहीं होता है, कभी काल ऐसा कर लेते हैं हम लोग।
हाँ, कौन सी जगह पे?
रोपई पे चार।
ब्रिज के छेड़े के उस साइड जो अल्ट्राटेक का गोडाउन है वहाँ से?
अंबुजा, अल्ट्राटेक दोनों है।
अंबुजा और अल्ट्राटेक दोनों का है।
तो वहाँ तो बहुत सारी गाड़ियाँ हैं, तो सब में होता है?
नहीं साहब, ये तो घर के लिए कभी कभार एक दो बोरी, एक दो बोरी कर।
लेकिन करते सब लोग हैं ना?
हाँ, सभी करेंगे ना, तो एक थोड़ी करेगा।
करता तो एक नहीं होगा, बस सब लोग करते होंगे। પાછળ જે ગાડી આપણે આઈસર જોઈ રહ્યા છે એ સિમેન્ટની છે. આ મણિનગર એડમાંથી ક્યાંક એવાય લઈને આવે છે એવું કે એમનું કહેવું છે. અને ત્યાંથી એક ગોડાઉન છે જે રોપડા પાટિયા આવેલું છે અમદાવાદની અંદર. રોપડા પાટિયા અલ્ટ્રાટેક અને અંબુજા કે બીજી કોઈ બ્રાન્ડની સિમેન્ટનું ત્યાં ગોડાઉન આવેલું છે. એ ગોડાઉનમાંથી આવી રીતના નાના મોટા યુનિટોની અંદર જે ટ્રાન્સફર થતા હોય છે સિમેન્ટની થેલીઓ, એની અંદર કેટલો મોટો ભ્રષ્ટાચાર થાય છે, કેવી રીતના ચોરી કરવામાં આવે છે એ તમને જોવા મળશે. સીધે સીધું એક પાઇપના ટુકડાના મારફતે આ લોકો મોટી થેલીઓમાંથી બીજી થેલીઓની અંદર સિમેન્ટ ટ્રાન્સફર કરી અને બારોબાર વેચી નાખવાના કારસ્તાન કરતા હોય છે. એટલે ચોરી કરવામાં ક્યાંક ને ક્યાંક આ લોકો કેટલી હદે જઈ શકે છે. ચોરી દરેક વસ્તુની અંદર ચોરી થાય છે, એમ આ સિમેન્ટની અંદર પણ ચોરી થાય છે એ કદાચ કોઈને ક્યારેય વિશ્વાસ નહીં આવતો હોય, પણ એમને એમની જાતે જ સ્વીકારી લીધું છે અને કેવી રીતના કરે છે અને કેટલી થેલી બનાવે છે એ પણ વિડીયોની અંદર એમને કબૂલાત કરેલી છે. ત્યારે હવે પબ્લિકે વિચારવાનું કે હવે સિમેન્ટ પણ ખરીદવી હોય તો એની અંદર પણ ચોરી થાય છે, તો શું એનું પણ વજન કરીને હવે લેવી પડશે એ સિમેન્ટની થેલીઓ? કદાચ એના માલિકને આ જાણ ના હોય તો અમારા વિડીયોના માધ્યમથી એમને જાણ કરવામાં પણ માગીએ છીએ અને જે પણ આવા કર્મચારીઓ આવો ભ્રષ્ટાચાર કરતા હોય છે એમને બરખાસ્ત કરવા જોઈએ. આ જે સિમેન્ટની ચોરી થઈ રહી છે એની અંદર અમારા આઝાદ મીડિયા લાઈવના માધ્યમથી અમને માહિતી મળતા એનું સ્ટિંગ ઓપરેશન કર્યું છે આજે. અને સ્ટિંગ ઓપરેશનની અંદર આ લોકોએ એમની કબૂલાત પણ કરી લીધેલી છે કેવી રીતના આ લોકો સિમેન્ટની પણ ચોરી કરે છે. Azad Media Live, Suresh Dabhi, Ahmedabad.